હર મહાદેવ, જય ગાયત્રી. તેર ફેબ્રુઆરી મહાસંયોગ ષડાષ્ટક યોગ બનતા પાંચ રાશિઓના જાતકોનું ભાગ્ય ચમકશે. જ્યોતિષ દ્રષ્ટિએ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના ખૂબ જ મહત્વમાં માનવામાં આવી રહ્યો છે. ફેબ્રુઆરી મહિનામાં તેર ફેબ્રુઆરીએ મંગળ અને ગુરુ વચ્ચે એક ખાસ યોગ બનશે, જે ષડાષ્ટક યોગ કહેવામાં આવે છે. મંગળને જ્યાં હિંમત, શક્તિ અને મહેનતનું પ્રતીક માનવામાં આવે છે, ત્યાં ગુરુ બુદ્ધિ, યોગ, નિર્ણય લેવાની ક્ષમતા તથા આગળ વધવાના માર્ગ બનાવે છે. જ્યારે આ બંને ગ્રહો એકબીજા સાથે જોડાય છે ત્યારે લોકોના જીવનમાં મોટા ફેરફારો આવતા હોય છે. આ યોગના અસર કારકિર્દી, નાણાં, આત્મવિશ્વાસ, પરિવારની બાબતો પર પડી શકે છે. ખાસ કરીને કેટલીક રાશિઓના ખાસ સમય ખૂબ જ ફળ ફળદાયક સાબિત થઈ શકે છે. તો મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે આ યોગ નવી તકો લઈને આવી રહ્યું છે. અટકેલા કાર્ય આગળ વધી શકે છે. નોકરીને સરકારી કામોમાં સફળતા મળવાના સંકેતો. આ દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે અને લોકોને તમારી વાતોનો ગંભીરતાપૂર્વક લેશે. સમજદાર સમજદારીની ઓળખાણ બહુ મજબૂત બનશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય આર્થિક સુધારા અને નાણાકીય નિર્ણયો લેવામાં તમારા પક્ષમાં આવી શકે છે. જે લોકો બિઝનેસ શરૂ કરવાનો વિચારી રહ્યા છે તેમના માટે આ યોગ્ય સમય છે, જેના રોકાણ અથવા પરિવર્તન સંબંધિત પરિવાર સંબંધિત દ્વારા પણ ફાયદો મળી શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને કામકાજમાં સફળતા મળી શકે છે. જવાબદારી વધશે, પરંતુ તેની સાથે સન્માન પણ માં વધારો થશે. નેતૃત્વની ભૂમિકા નિભાવવાની તક મળી રહી શકે છે. જૂના જૂના દેવોસ્થાનોને પરેશાનીઓમાં હોય તો રાહત મળી શકે છે. અચાનક ધન લાભ થઈ શકે છે. તો ધનરાશિના જાતકો માટે આ સમય શીખવા અને આગળ વધવાનો, અભ્યાસ, સંશોધન કે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ જ સારા પરિણામો અને સમાચાર મળી શકે છે. સારા વિદેશમાં કોઈ કાર્ય યોગ બની રહ્યા છે. પરિણામો મહાલક્ષ્મી અને તેનો સંતુલિત રહેશે. કુંભ. કુંભ રાશિના લોકો માટે આ યોગ્ય નવા માર્ગો ખોલી શકે છે. નોકરિયાત વર્ગોને પ્રમોશન અથવા તો પગાર વધારવાની સારી તકો મળી શકે છે. તમારી સમજણ, યોગ્યતા, નિર્ણયો લેવાની શક્તિઓને કારણે વિપરીત પરિસ્થિતિઓ પણ તમારા પક્ષમાં આવી શકે છે. કુલ મળીને આ સમય સ્થિતિ સાથે આગળ વધવાનો સંકેત આપે છે. તો હર મહાદેવ, જય ગાયત્રી.